સો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલના એક નવા વિડીયોમાં. આજનો વિડીયો તમારા માટે એકદમ ફાયદાવાળો રહેવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે તમને એક મોટા હોલસેલર જોડે લઈને આવી ગયા છે, જેમના ત્યાં તમને નાના બાળકોથી લઈને મોટાના લેડીઝના મોજા મળી જશે, રૂમાલ, કેપ્સ, નેપકિન જેવી વેરાયટી હોલસેલ ભાવે તમે અહીંયાથી સિંગલ પેકેટ બી પરચેસ કરી શકો છો. એકદમ વ્યાજબી ભાવે દરેક વેરાયટી મળી જશે. જેમની રેન્જ તમને એકવાર બતાવી દઈએ તો અહીંયાથી તમને આ ટાઈપના જેન્ટ્સના મોજા માત્ર નવ રૂપિયા પીસથી શરૂ થઈ જશે. લોફર્સની વેરાયટીમાં તમને આ ટાઈપની વેરાયટી માત્ર આઠ રૂપિયા પીસથી શરૂ થઈ જશે. લેડીઝ સોક્સમાં તમને લો રેન્જથી લઈને આ ટાઈપના પ્રીમિયમ એમ્બ્રોઇડરી સોક્સ પણ મળી જશે. ગિફ્ટ પેકિંગ માટે આ ટાઈપના બોક્સ પેકિંગ રૂમાલ બી મળી જશે અને બાળકો માટેની ટોપી માત્ર અઠ્યાવીસ રૂપિયાથી રેન્જ શરૂ કરીને આ ટાઈપની પ્રીમિયમ રેન્જ, જેમ કે આ ટાઈપની લાઇટવાળી વેરાયટી બી જોવા મળી જશે. આના સિવાય બી તમને હોઝેરી આઇટમમાં ઘણી બધી વેરાયટી માર્કેટ કરતા સસ્તા ભાવે મળી જશે. તો આજના વિડીયોમાં આપણે આવ્યા છીએ અમદાવાદના માણેક ચોકમાં આવેલા ઓસમ હેન્કીઝમાં. સૌથી પહેલા એમનું લોકેશન સમજાવી દઈએ અને પછી વિડીયોની શરૂઆત કરીએ. દોસ્તો, અહીંયા આવવા માટે આ જે રસ્તો આવે છે માણેક ચોકથી આવે છે અને માણેક ચોકથી તમે આ બાજુ જોશો તો અહીંયા તમને ફ્રૂટ માર્કેટ જોવા મળી જશે અને ફ્રૂટ માર્કેટની એક્ઝેક્ટ સામે અહીંયા તમને ઓસમ હેન્કીઝ ની દુકાન જોવા મળી જશે અને અહીંયા તમને પૂરું કલેક્શન બતાવીએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણી જોડે છે ઓસમ હેન્કીઝમાંથી ઉમરભાઈ. કેમ છો ભાઈ?
મજામાં.
હવે આપણા જોડે વેરાયટીમાં શું રહેશે?
વેરાયટીમાં આપણા પાસે એન્કલ સોક્સ છે, લોફર છે, બહુ બધા કલેક્શન છે સોક્સમાં.
યસ,
આપણે સ્ટાર્ટ કરી દો એન્કલ સોક્સથી. આ એન્કલ સોક્સમાં છે, આ એકસો દસમાંથી આપણે ચાલુ થઈ જશે.
ઓકે, એકસો દસ રૂપિયા.
પેકેટ પેકેટ ટુ પેકેટ મળશે, બાર પીસ.
યસ, પેકેટ રહેશે. આમાં કેટલા પીસનું પેકેટ? પેકેટમાં કેટલા આવતા છે મને? બાર પીસનું પેકેટ આવશે અને પેકેટ ટુ પેકેટ તમને મળશે, સિંગલ પીસ નહીં મળે, તો ધ્યાન રાખજો.
હા,
પેકેટ તમારે બે, પાંચ, દસ જે લેવા મળી જશે.
આમાં બી ત્રણ ચાર વેરાયટીઝ છે. એક આ છે, એક આ વસ્તુ છે,
Yes, ઓકે ઓકે
એક આ જ વસ્તુ છે. પછી આમાં તમારે સ્કૂલમાં, ઓફિસીસમાં ચાલે એ માટે white socks, black socks,
okay okay, yes,
blue socks, બધી વેરાયટીઓ મળશે તમને.
okay,
વ્હાઇટમાં તમને બાળકો માટે જોઈએ, સ્કૂલ માટે તો નાના મળશે.
બરાબર, યસ
એનાથી નાના જોઈએ તો ત્રણ સાઇઝના વ્હાઇટ સોક્સ મળશે.
યસ,
એમાં બ્લેક બી છે.
ઓકે
ઓકે, આ મોટા માટે લોફર્સ છે.
ઓકે, લોફર્સમાં બી રેન્જ જો કહી શકતા હોય તો.
લોફરમાં બી ત્રણ ચાર વસ્તુ છે.
યસ
એકસો ત્રીસથી ચાલુ થાય, સો રૂપિયાથી ચાલુ થાય.
યસ, પછી જેવી ક્વોલિટી.
હા, આ પ્લેન છે.
ઓકે
એક આમાં હેવી ક્વોલિટી છે, સી લોફર કહેવાય એને.
ઓકે, બરાબર,
એમાં એક આ વધારે જોઈએ તો આ જાડી લોફર આવે.
રજવાડી લોફર્સ, યસ, બરાબર, યસ,
પછી એક આ લોફર છે.
ઓકે
પછી આપણે લેડીઝ માટે અંગૂઠાના સોક્સ છે. આની રેન્જ તમારે એકસો દસ રૂપિયાથી ચાલુ થાય, પેકેટ Packet to packet.
ઓકે, બરાબર, એકસો દસ રૂપિયાથી. Yes,
પછી લેડીઝ માટે, જેન્ટ્સ માટે એન્કલ સોક્સ જોઈએ તો જે હમણાં સ્નીકર્સ ચાલે છે વધારે, આ સ્નીકર્સ કહેવાય.
હા, બરાબર,
આમાં તમને એકસો ત્રીસ રૂપિયાથી રેન્જ ચાલુ થઈ જશે.
ઓકે,
એક આમાં આ વસ્તુ છે, આ લેડીઝ માટે છે સ્નીકર્સ.
વાવ, આમાં અલગ અલગ કલરમાં બી તમને મળી જશે.
આ જેન્ટ્સમાં થોડી હેવી ક્વોલિટી જોઈએ સ્નીકર્સમાં તો એક આ છે.
વાવ,
પછી એક આ જેન્ટ્સ સ્નીકર્સ છે હેવી ક્વોલિટીમાં.
બરાબર.
લેડીઝ માટે તો મારે એમ્બ્રોઇડરીવાળા જોઈએ, બહુ બધી એમાં ડિઝાઇનો હશે.
ઓકે, બરાબર.
એ બધું કલેક્શન છે. પછી અંડરગાર્મેન્ટ માટે સ્લીવ્સ માટે હાથના મોજા છે અને સ્લીવ્સ કહેવાય. આ રેગ્યુલર હમણાં બહુ ચાલે છે સમરમાં.
બરાબર. યસ.
આમાં બી ત્રણ આવશે, બ્લેક આવશે, સ્કીન આવશે, વ્હાઇટ આવશે.
ઓકે, બરાબર.
આમાં થોડી લોઅર ક્વોલિટી જોઈએ તો લોઅર બી છે.
યસ, જેવી ક્વોલિટી એ રીતે રેટ રહેશે.
પછી એક આ જેન્ટ્સના સ્નીકર્સ છે થોડી હેવી ક્વોલિટીમાં.
હા
પછી એના માટે આપણે એન્કલમાં થોડા જાડા સોક્સ જોઈએ તો એ બી છે
હા, જાડામાં થોડી સારી ક્વોલિટીમાં.
જાડા માટે.
યસ.
આને ટોવેલ સોક્સ કહેવાય.
ઓકે,
આ અંદરથી ટોવેલ આવે.
હા, યસ, બરાબર.
આમાં બહુ બધી ડિઝાઇનો છે. આ પ્લેન છે આમાં.
ઓકે,
થોડા હેવીમાં જોઈએ તો હેવીમાં બી છે.
યસ,
એક આ વસ્તુ બી છે.
બરાબર. આમાં બી કેટલા, બારનું જ બોક્સ આવે, દસનું આવે?
હા, બાર બાર પીસનું બોક્સ આવે. આમાં બી સ્ટાર્ટિંગ રેન્જ તમારે બોક્સનું થાય એકસો નેવું રૂપિયા, એકસો એંસી રૂપિયા.
બાર બાર પીસનો. યસ, પણ એકદમ એકદમ પ્રીમિયમ રેન્જ વાળા રહેશે એને.
હા, આમાં પ્લેન વ્હાઇટ સોક્સ જોઈએ ટોવેલમાં તો એ બી છે.
ઓકે,
ગ્રે વ્હાઇટમાં જોઈએ, નીચેથી ગ્રે આવે, ઉપરથી વ્હાઇટ આવે,
યસ, એટલે બે કલરનું કોમ્બિનેશન.
એ બી થઈ જાય. હા,
ઓકે,
એવી જ રીતે આપણા પાસે કેપનું કલેક્શન બી છે સમર માટે, આ બાળકો માટે છે.
હા, યસ,
આમાં અઠ્યાવીસ રૂપિયાથી ચાલુ થાય રેન્જ.
અઠ્યાવીસ રૂપિયા પીસ.
હા, આમાં તમારે મોટા માટે જોઈએ તો મોટા માટે બી છે.
યસ યસ, ઓપન હોય તો ઓપન બી બતાવજો, થોડી ક્વોલિટીનો આઈડિયા રહે એમ કઈ રીતે.
હા, આ ઓપન બાળકો માટે
યસ, બરાબર. કેટલા કીધું આપણે રેન્જ સ્ટાર્ટિંગ આની?
ટ્વેન્ટી એટ રૂપીસથી શરૂ થાય.
Twenty eight. Yes, અને આમાં બારનું આવશે સર?
એમાં બહુ બધી ડિઝાઇનો આવે.
એમાં બી બારનો સેટ આવશે?
હા, બહારનું સેટ આવશે, કાર્ટૂન ડિઝાઇનો આવે.
યસ, ઓકે
પછી એમાં સૌથી વધારે ચાલે છે એ લાઇટવાળી ચાલે છે હમણાં.
ઓકે,
આ લાઇટવાળી આવે.
બરાબર. યસ,
હવે તમે રીસેલ બી કરી શકો છો એમ. તમને અહીંયા બધું હોલસેલમાં મળી જશે.
સો ટકા. યસ, અહીંયા કેપનું એકવાર થોડો સ્ટોક બતાવી દઉં. અહીંયા તમે આવશો ને તો તમને ક્વોન્ટિટી ગમે તેટલી જેટલી જુઓ એટલી મળી જશે.
ઓકે,
અહીંયા બધી અલગ અલગ ડિઝાઇનો છે. વિડીયો આપણો લોંગ ના થાય એટલા માટે તમને લિમિટેડ ભાઈ અત્યારે બતાવી રહ્યા છે. ચલો, આગળ શું કહેતા હતા આપણે?
આગળ આગળ છે હેન્ડ ગ્લોવ્સ છે લેડીઝ માટે.
ઓકે
આ ફૂલ હેન્ડ ગ્લોવ્સ છે. આમાં રેન્જ ચાલીસ રૂપિયાથી ચાલુ થાય. આ બી પેકેટ ટુ પેકેટ આવશે, બાર પીસ.
ઓકે, હેન્ડ બરાબર.
આમાં પંજા જોઈએ એન્કલ, ખાલી હાથના પંજાના મળી જશે.
હમ યસ,
આમાં વ્હાઇટ છે, સ્કીન છે, બ્લેક છે, પ્રિન્ટેડ બી આવે.
ઓકે,
આમાં printed બી દેખાડતો તમને.
yes યસ, પ્રિન્ટેડ બી એકવાર.
આજે આવા પ્રિન્ટ બી આવે. આ બી બાર પીસનું પેકેટ આવે. આમાં થોડા હેવીમાં જોઈએ તો આ હેવી ક્વોલિટી આવે પ્યોર કોટનની.
હમ બરાબર. યસ
આપણા જેવા મોટા માટે છે એવા બાળકો માટે બી છે સોક્સ.
યસ,
આ એન્કલ સોક્સ છે બાળકો માટે.
હમ
આ ઝીરોથી લઈને તેર વર્ષ સુધીના ત્રણ સાઇઝ છે.
બરાબર.
આમાં ટેન પીસ છે. સ્નીકર્સ આવે ને મોટા માટે, આ નાના માટે સ્નીકર્સ છે.
હા, બરાબર. યસ,
નાના બાળકો માટે લોફર્સ બી છે, એમાં બી એકથી લઈને તેર વર્ષ સુધી આવે.
ઓકે, બરાબર. એકથી તેર વર્ષ સુધીના લોફર.
આ એન્ટી સ્કીડ કહેવાય. આ નીચે ડોટ લાગેલા ને, એમાં બાળક પડે નહીં એવા સોક્સ છે.
હા, યસ યસ યસ,
એમાં બી ત્રણ તમને એકથી લઈને તેર વર્ષ સુધી મળી જશે.
બરાબર.
આ ફંકી કલરમાં જોઈએ તો એમાં બી મળી જશે એકથી ત્રણ વર્ષ.
ઓકે, બરાબર.
એવું જ બીજું અંડરગાર્મેન્ટ બી છે, બાળકો માટે છે, જેવું કે આ આવે, આ સાઠ પાંચ ત્રણ સાઇઝનું મિક્સ આવે.
પછી યસ,
હવે તમારે સ્ટાર્ટિંગ જો બસો રૂપિયાનું પેકેટ આવે, બાર પીસ આવે.
બરાબર. યસ, ઓકે,
હવે મોટા માટે બી છે આ
બરાબર.
બનિયાનું,
યસ,
આમાં બધી સાઇઝ મળી જશે. રણજીતમાં જોઈએ તો રણજીત બી છે આપણા પાસે.
રણજીતમાં બી મળી જશે. યસ, બરાબર.
એવી જ રીતે આપણે લોકલ જોઈએ તો લોકલ આપણા પાસે અંડરગાર્મેન્ટ બી છે, જે તમે બોક્સ પેક કરીને વેચી શકો છો.
હમ યસ, હા, યસ,
આ બે બે પીસનું બોક્સ વેચાય છે.
બરાબર.
આ ત્રણ પીસનું પેકેટ છે, આ કટિંગ છે.
ઓકે,
ઓકે, આ સો રૂપિયા, એકસો પચાસ રૂપિયા બહાર વેચાય જ છે.
બાર વેચાય છે. યસ,
આપણા પાસે સ્ટાર્ટિંગ રેટ ત્રણસો દસ રૂપિયા ડઝન મળી જશે, દસ પીસ આવશે.
વાવ, બરાબર.
આમાં બે પીસ છે,
યસ, ત્રણસો દસ ડઝન એટલે કેટલા થઈ એવરેજ રેન્જ અને પીસના કેટલામાં થઈ?
એકત્રીસ રૂપિયાના દસ પીસ આવે.
બરાબર, વાવ,
આ જો કટવાળા,
ઓકે,
આમાં એક્સેલ, ડબલ એક્સેલ બધી સાઈઝો મળી જશે.
યસ,
ચડ્ડીમાં તમારે જોઈએ તો ચડ્ડીમાં થોડી હેવી રેન્જમાં બી છે. આ બી એ જ ભાવ છે, ત્રણસો દસ રૂપિયા, દસ પીસ આવે આમાં બી.
વાવ,
આ બી તમે બે બે કરીને વેચી શકો છો.
બરાબર.
એવી જ રીતે બહુ બધી વસ્તુ છે આપણા પાસે.
હમ હમ મતલબ એમાં તમે માર્જિન બી સારું પેક કરીને તમે વેચશો તો ભાવ અલગ મળશે.
હા, વેચી બી શકો છો. હા, આ હમણાં જે વધારે બહુ ચાલે છે ને પ્રિન્ટેડ ચડ્ડીઓ, લાઇક્રાવાળી, આ લાઇક્રા મટીરિયલવાળી છે.
હા, યસ, હા, બરાબર. ઓકે,
બાર એકસો એકસો પચાસમાં તમને મળશે, આપણા પાસે બહુ સસ્તી મળશે.
બરાબર. યસ,
પછી આવી જ આમાં બ્રાન્ડમાં છે સીકેમાં, આ બી બહુ વધારે ચાલે છે.
બરાબર.
આ બી લાઇક્રા મટીરિયલ જ આવે
હા, પ્રિન્ટેડમાં સિક્કે.
પ્રિન્ટેડમાં. આ હમણાં બહુ ચાલે છે, એકદમ લાઇટ મટીરિયલ આવે.
યસ, વાવ, યસ, એકવાર વિઝિટ કરો, કારણ કે વિડીયોમાં કેવું લોંગ થઈ જાય એટલે આપણે લિમિટેડ વસ્તુ જ બતાવી શકીએ.
આવી તો બહુ બધી વસ્તુ તમને મળી જશે. તમે સ્ટોર એકવાર વિઝિટ કરો. હા, લિમિટેડ વસ્તુ બધા. એમાં તમારે કોટનમાં અંગૂઠા સોક્સ જોઈએ તો એ આપી દઈશું. બહુ બધી વસ્તુ છે.
બરાબર.
નાઇન વન માસ્ક આવે છે,
ઓકે,
જે આપણે કેપ તરીકે પહેરી શકીએ, આ મોઢું ચડાવીને પહેરી શકીએ, જે જેવી રીતે પહેરવું એ પહેરી શકીએ.
હા, યસ, પેલી રાઉન્ડ નેક.
ત્રણ ચાર વસ્તુમાં પહેરી શકાય એવી બધી વસ્તુઓ છે આપણા પાસે.
બરાબર બરાબર. યસ યસ યસ,
તમે સ્ટોક જોઈ શકો છો, બહુ વધારે સ્ટોક છે આપણા પાસે.
બરાબર. યસ, સ્ટોક અહીંયા ફૂલ છે. તમે અહીંયા આવશો તો તમને વેરાયટી જોવા મળી જશે, તમારે જેટલી જુઓ એટલી ક્વોન્ટિટીમાં.
આવી રીતે આપણા પાસે અહીંયા રૂમાલ બી છે.
અને અહીંયા તમને હોલસેલ ભાવે ભાઈએ કીધું એમ બોક્સ ટુ બોક્સ લેશો તો તમને મળી જશે. સિંગલ બોક્સ બી આપી દેશો ને?
હા, સિંગલ બોક્સ બી મળી જશે.
સિંગલ બોક્સ બી મળી જશે.
આ જુઓ, આ વ્હાઈટ છે, આ લાઇટ કલર છે, આ ચેક્સ છે, આમાં કોટન, જે તમારે જેવી ક્વોલિટી જોઈએ.
ઓકે,
નેવું રૂપિયા ડઝનથી ચાલુ થાય.
યસ, હેન્કીઝમાં આપણે કેટલા? નેવું રૂપિયા ડઝનથી, નેવું રૂપિયા ડઝનથી હેન્કીઝ તમને સ્ટાર્ટ થઈ જશે.
હા, જેન્ટ્સમાં આમ બધી વસ્તુ મળી જાય. પ્યોર કોટન જોઈએ તો પ્યોર કોટન બી મળી જાય.
યસ, અહીંયા આ બધો સ્ટોક છે એમનો.
આવી જ રીતે આ છ પીસનું પેકેટ આવે છે નેપકિનનું, આપણે પોતાનું મેન્યુફેક્ચરિંગ છે.
ઓકે, બરાબર.
આમાં ત્રણ ડિઝાઇનો આવે છે,
વાવ,
એવું છે.
આ ટાઈપનું તમે બહાર જઈને આરામથી સાઠ સિત્તેર રૂપિયામાં વેચો છો.
બરાબર.
આ સો રૂપિયાનું બહાર વેચાય છે.
સો ટકા. હા.
આપણાથી સ્ટાર્ટિંગ રેન્જ પચીસ રૂપિયાથી મળી જશે તમને પેકેટ.
ઓ, પચીસ રૂપિયા પેકેટ.
પચીસ રૂપિયા પેકેટ, છ પીસના.
વાવ. ઉમરભાઈ.
એવી જ રીતે આપણા પાસે આ નેપકિન બી છે. જો, સાઠ રૂપિયા ડઝનથી ચાલુ થઈ જાય.
યસ.
સાઠ રૂપિયાના બાર પીસ, પેકેટ ટુ પેકેટ આ બી આપી દઈશું આપણે.
બરાબર.
આમાં બી બહુ બધી વેરાયટી છે. આ પ્લેન છે, આ થોડા હેવીમાં જોઈએ તો હેવીમાં છે, એમ્બ્રોઇડરીવાળા.
યસ. હા, એમ્બ્રોઇડરી વાળું.
આમાં પ્યોર કોટન જોઈએ તો પ્યોર કોટન બી છે.
ઓકે.
આ બાળકો માટે સોફ્ટ કાર્ટૂનવાળા જોઈએ, આ ટાઈપની ડિઝાઇનો જોઈએ.
તો બી મળી જશે.
આ થોડા હેવીમાં જોઈએ તો હેવીમાં બી છે, જાડી ક્વોલિટી એકદમ.
યસ. હા.
પછી આ કોટન, આ બી કોટન. એટલી બધી વસ્તુઓ મળી જશે.
વાવ.
હમણાં બધી વિડીયોમાં આવશે નહીં, બાકી વસ્તુઓ બહુ બધી છે અમારા પાસે.
યસ યસ. પછી આપણે બીજું શું કહેતા હતા પેલું?
બીજું આપણે એક મેન્યુફેક્ચરિંગ છે ગિફ્ટ પેકિંગનું,
હમ. ઓકે.
એ શાદીઓમાં મૂકવા માટે આવે છે આવું ટાઈપની પેક.
હા.
આમાં બહુ બધી વસ્તુઓ છે.
યસ યસ યસ. તો આ બી વેરાયટી તમને મેન્યુફેક્ચરિંગ રેટ ઉપર અહીંયાથી ડાયરેક્ટ મળી જશે.
હા, મેન્યુ ડાયરેક્ટ મળી જશે તમને. આ ટાઈપની એમ્બ્રોઇડરી આવે.
ઓકે.
પછી આમાં જ એક સાદી બી આવે, આ ટાઈપની પ્લેન આવે.
હા, યસ.
આ બધા છ છ પીસનું પેકિંગ છે.
બરાબર. આ શાદીઓમાં વધારે યુઝ થતા હોય.
હા, મોસ્ટ ઓફ વધારે ચાલે છે શાદીઓમાં આવી રીતે.
હા.
આ ફ્લાવર, આમાં ફ્લાવર ડિઝાઇન બી આવે.
ઓકે.
આમાં બાર પીસનું પેકિંગ બી આવે. જો, આ રીતે બાર પીસનું બી પેકિંગ આવશે.
બરાબર. આ બાર પીસના પેકિંગમાં છે.
હા, તમને સ્ટાર્ટિંગ ફોર્ટી ફાઈવ રૂપીસથી ચાલુ થઈ જશે.
Forty five.
Forty five rupees.
વાહ. જે બાર કેટલામાં એવરેજ વેચાતું છે અરે રિટેલમાં કદાચ?
આ તમને વન ફિફ્ટી વન એટીમાં બાર મળશે.
વાવ.
બાર પીસનું. છ પીસનું સો એકસો વીસમાં મળશે.
Yes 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 yes.
એ બધી બહુ બધી વસ્તુઓ છે અમારા પાસે.
હમ ઉમરભાઈ, હવે કઈ વેરાયટી કેમ?
આવી રીતે આપણા પાસે જો સમર્સ માટે સ્પેશિયલ સોક્સ છે.
યસ.
હા, અંગૂઠાવાળા સોક્સ આવે લેડી માટે, પાતળી ક્વોલિટીમાં.
હમ. યસ.
આમાં બી બહુ બધી વસ્તુઓ છે. આ એમ જો ડિઝાઇનવાળા છે. આ બોર્ડર આવે સાઈડમાં, તમે પહેરો તો સાઈડમાં બોર્ડર મહેંદી જેવી દેખાય.
બરાબર બરાબર.
એમાં બી આ થોડી વધારે જાડી ક્વોલિટીમાં.
યસ.
આમાં થોડી એનાથી જાડી ક્વોલિટી જોઈએ તો એક આ આવશે સમર કલેક્શન.
આ બધું સમર્સ કલેક્શન ના આવડું? યસ, બરાબર.
આ બધી વસ્તુ તમને મળી જશે.
બરાબર.
હવે જેવી સિઝન હોય એવી તો વસ્તુ તમને મળી જાય.
હા, યસ યસ યસ, સો ટકા.
બાકી એક આ આવે છે, સૌથી વધારે ચાલે છે નેટવાળા મોજા લેડીઝમાં.
ઓકે.
આમાં એક આ સાદા આવે છે, આમાં એક આ મોતીવાળા આવે છે.
યસ. ઓકે. બરાબર. તો મતલબ સોક્સમાં એ ટુ ઝેડ રેન્જ તમને અહીંયા મળી જશે.
એ બધી સોક્સમાં એ ટુ ઝેડ તમે અહીંયા આવશો તમને બાળકથી લઈને મોટા સુધી બધાના સોક્સ મળી જશે, બધાના રૂમાલ મળી જશે.
યસ યસ
એવું અંડરગાર્મેન્ટ બી છે અમારા પાસે બધી કંપનીનું.
યસ.
રણજીત છે, લક્ષ છે, માચો છે, એમાં જ બનિયાનો બી છે અમારા પાસે.
હા. Yes. ઓકે.
એટલે તમને અંડરગાર્મેન્ટ, મોજા બધું મળી જશે.
યસ
ઓલ ઓવર અહીંયા તમને આવશો તો તમે લઈને જ જશો.
યસ. એ યસ.
એ રેટમાં અમે તમને આપી દઈશું. એક આ નેપકિનની વસ્તુ છે, આ માઇક્રો ફાઈબર કહેવાય.
યસ.
આ હમણાં બહુ ચાલે છે રીલ્સમાં અને તમે ઓનલાઈન જોશો ને તો આ બધી વસ્તુ છે.
યસ. હા. યસ.
સો સો રૂપિયામાં પીસ વેચાય છે, આપણા ત્યાં ત્રીસ રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે.
વાવ.
આ બી ડઝનનું પેકેટ આવશે, બાર પીસ તમને આપી દઈશું પેકેટ ટુ પેકેટ.
હમ.
આ બે સાઇઝ આવે છે આમાં, એક આ નાની સાઇઝ છે, એક આ મોટી સાઇઝ છે.
યસ યસ. બરાબર.
એ બધી વસ્તુ આ બહુ સારું કાપડ આવે છે, હમણાં બહુ ચાલે છે, કિચનમાં ચાલે, ગાડી સાફ કરવા માટે ચાલે.
યસ. હા, ગાડી માટે બહુ યસ.
હા, જો આ લેડીઝ રૂમાલ છે, કોટનના બહુ ચાલે છે લેડીઝોની અંદર.
યસ, સો ટકા. ભાઈ, શું વેરાયટી હવે? યસ,
આ બી આપણા પાસે છે.
ઓકે,
ત્રીસ રૂપિયા ડઝનથી ચાલુ થઈ જશે, ત્રીસ રૂપિયાના બાર.
ત્રીસ રૂપિયા ડઝન. વાવ.
આમાં બહુ બધી વેરાયટીઝ છે. જો લાઇટ કલર છે, આ વ્હાઇટ કલર છે, નાની સાઇઝમાં લાઇટ કલર છે.
યસ, ઓકે,
આ મલ્ટી કલરમાં જોઈએ તો મલ્ટી કલરમાં છે.
બરાબર.
આમાં પછી એક ચેનવાળા રૂમાલ આવે છે આ ટાઈપના, એ બી અમારા પાસે તમને અવેલેબલ મળી જશે.
ઓકે, હા,
આમાં મલ્ટી કલર તમને મળી જશે અને પ્યોર કોટનનું આવશે.
યસ,
અને પછી આ જો માસ્ક ચાલે છે કોટનના વધારે, હમણાં સમરમાં લોકો વધારે પહેરે છે, આ બી તમને મળી જશે રૂમાલના માસ્ક, પેકેટ ટુ પેકેટ મળશે,
હા, yes yes, packet to packet. બહારનું પેકેટ આવતું છે ને?
બહારનું પેકેટ.
બહારનું પેકેટ આવશે. યસ. હવે આપણે કયું હોય તો નહીં તો એડ્રેસ બી એકવાર કહી દો, કઈ રીતે આવવાનું.
એડ્રેસ આપણું છે માણેક ચોક, ફ્રૂટ બજારની સામે, રજવાડી સામે ચાની કેટલી છે એક્ઝેક્ટ સામે છે અને ડ્રાયફ્રૂટની લાઇનમાં છે.
હમ યસ યસ, બરાબર બરાબર, માણેક ચોક.
ડ્રાયફ્રૂટની લાઇનમાં અમારી દુકાન છે લાસ્ટમાં, Awesome Hankie કરી.
યસ, રૂબરૂ તમે આવશો તો વેરાયટી આનાથી બી ઘણી જોવા મળી જશે.
હા, રૂબરૂ તમે આવશો તો બહુ બધી વેરાયટીઓ જોવા મળશે.